નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હવામાન વિભાગની આગાહી મુજબ ચોવીસમી મેના વાપી સહિત વલસાડ પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. વહેલી સવારે ભારે પવન સાથે એકાદ કલાક વરસેલા વરસાદ દરમિયાન વાપી જીઆઈડીસીના અનેક એકમોએ પોતાનું એફ્લુએન્ટ વરસાદી નાળામાં ઠાલવ્યું હતું, જેને કારણે મોટાભાગના વરસાદી નાળામાં કલરયુક્ત પાણી વહેતું જોવા મળ્યું હતું. તો અનેક સ્ટ્રોમ વોટર ડ્રેનમાં પ્રી મોન્સૂન કામગીરી પણ પૂર્ણ થઈ ના હોય ઠેર ઠેર કચરો, માટી, ઝાડી ઝંખરા એમના એમ જ પડેલ જોવા મળ્યા હતા. જ્યારે વીજળીના કડાકા ભડાકા સાથે પાંત્રીસ એમએમ જેટલો કમોસમી વરસાદ વરસ્યો હતો. વહેલી સવારે આ વરસાદ વરસ્યો હતો. વાપી જીઆઈડીસીના અનેક એકમોએ તેમનું એફ્લુએન્ટ પણ વરસાદી પાણી સાથે છોડી દીધું હતું, જ્યારે તેમજ કંપનીઓની ચીમનીઓનો ધુમાડો પણ આકાશમાં જવાને બદલે જમીન તરફ ઉતરતા વિઝિબિલિટી પણ ઘટી હતી. જીઆઈડીસીમાં ચારેકોર ધૂંધળું વાતાવરણ જોવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે હાલમાં પર્યાવરણ અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે વાતાવરણને સ્વચ્છ રાખવામાં પોતાનું યોગદાન આપવાને બદલે જીઆઈડીસીના મોટાભાગના એકમોએ પર્યાવરણને બગાડવામાં પોતાનું યોગદાન આપ્યું હતું. ત્યારે કમોસમી વરસાદમાં જ પોતાનું પોત પ્રકાશનારા આ ઉદ્યોગકારો ચોમાસાના ચાર મહિનામાં કેટલા બેફામ બનશે તે સવાલ છે. આ અંગે અત્યારથી જીપીસીબી અને અન્ય સંલગ્ન સંસ્થાઓ પ્રદૂષણો ફેલાવનારી કંપનીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તે ઇચ્છનીય છે.